હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજે આપણે હે ને, જો તમને બતાવું, આ કણ થોડુંક પાનું ને એવું પડ્યું હતું ભૂકો, એટલે બધું ઢળવાનું હાલે છે. અને આમ આજે હર રાખવાના છે. અત્યારે આ પાનું ઢળાય છે. તો ચાલો, આટલું પાનું ઢળી જાય પછી તમને આગળ બતાવું. હર રાખવાનું થાય બરાબર, પછી તમને આગળ બતાવું. તો આ વિડીયોમાં રહીજો તમે. હાલો દોસ્તો, અહીંયા આપણે પાનું બાનું બધું ફીંદી વાયલું અને હવે આપણે આયા હે હર જોડાવા. તો હવે આપણે હર હાંકવાના છે. તો આ વિડીયોમાં તમે રીજો, તમને હું આગળ બતાવી દઈશ, બરાબર. અને અત્યારે આપણે હર જોડાવા આવ્યા છે. પેલા જો આ દાંતે છોડાવવાનું છે.
અહીંયા કણે આપણે દાંતી છોડાઈ નાખશું અહીંયા કણે. અને આ હાર પડ્યા, આ હાર જોડાઈ નાખવાના. ચાલો તો મળીએ આગળ. હવે આપણે દાંતી છોડાઈ નાખ્યું. જો, આ દાંતી આમ તેમ છૂટી ગયું. અને હવે ઓલું હર પડ્યું ને, હર જોડાવાનું હોય જોઈ પડ્યું. તો હાલો ફટાફટ હરે જોડાઈ નાખી. ફાઇનલ આપણે હર જોડાઈ નાખ્યું હે. અને જો આ હર જોડાઈ ગયું હે, પણ એમાં તમને એક વસ્તુમાં દેખાડવાનું છે હરમાં. આવો દેખાડો. એટલે હાલો હું આવું ઘરે વાહે વાહે જાઉં હું. અને હાયાબુસા આપણું આપણને લેવા આવી ગયું છે. તો આ મારો ભત્રીજો છે, અહીંયા આપણને લેવા આવ્યો છે સ્પેશિયલ. તો ચાલો હવે આપણે જઈએ, બરાબર? ઈ કે મારથી ન હાલે તો મને લેવા કેમ આવ્યો? ચાલો તો હવે ડાયરેક્ટ ઘરે જઈ, કે સાયકલ મારે હાંકવી પડશે, આનાથી નહીં હાલે, હજી નાનો છે એટલે. ચાલો મળીએ ડાયરેક્ટ. તો ફાઇનલ દોસ્તો, અંધારું થઈ ગયું છે અને આપણે હવે બધા હાકી રહ્યા છે. તો આજ માટે આ બ્લોગ અહીંયા જ હતો. ચાલો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.